તો આપણે આજે ઝાડ અને છોડને સ્થાન જોશું. તો બાગ બગીચામાં શું ઉગે? વડ ઉગે, મોટા મોટા ઝાડવા હોય, નાળિયેરી હોય, તે બધું બાગ બગીચામાં હોય. વાડીમાં શું ઉગે? વાડી હોય ને, વાડીમાં શું ઉગે? આંબો, ચીકુ હોય કે નહીં? સફરજન, પછી દાડમ, હા, બધું હોય. સીતાફળ હોય, તે બધા વાડીમાં ઉગે. રણમાં શું ઉગે? રણમાં રેતીમાં શું ઉગે? થોર ઉગે. શું ઉગે? થોર. થોર કાંટાવાળા ઝાડ આવે ને એને થોર કહેવાય. શું કહેવાય? થોર કહેવાય. બાગ બગીચામાં ઝાડવા હોય, વડ હોય, લીમડો હોય, હોય ને બધું? હા. તો ઝાડના થડમાં કોણ રહે? ઝાડ ઉપર ને એના થડમાં કોણ રહે? પક્ષીઓ. સરસ. પક્ષીઓ શેના ઉપર રહે? ઝાડ ઉપર શું બનાવે? માળો બનાવે. શું બનાવે? માળો બનાવીને ડાળી ઉપર રહે પક્ષીઓ. અને દરમાં દરમાં કોણ રહે? કીડી, મકોડા, તે બધા ઝાડનું થડ હોય ને ત્યાં દર બનાવે, પછી એ દરમાં રહે. કીડી મકોડા દરમાં રહે અને પક્ષીઓ માળા ઉપર રહે. વાંસ ક્યાં ઉગે? વાંસના ઝાડ જોયા છે કોઈએ? વાંસના ઝાડ, લાંબા વાંસ હોય, તે જંગલમાં ઉગે. ક્યાં ઉગે? સરસ.